નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે નાના બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખવું હવે કેટલું જરૂરી બની ગયું છે. સરકાર પણ આ વાતની ગંભીરતાને સમજે છે ને એટલા જ માટે હવે આ વાતને લઈને ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવશે. એ ગાઈડલાઈનમાં ઘણા બધા નિયમો બહાર પાડવામાં આવશે કે જે નિયમો બાળકો માટે તો હશે જ, પરંતુ એ નિયમો માતા પિતા માટે પણ હશે. કારણ કે તમે જ્યારે બાળકોમાં સોશિયલ મીડિયાનો પ્રભાવ એના વિશે વાત કરો ને ત્યારે એની સીધી અસર જે જોવા મળતી હોય ને માતા પિતાની જોવા મળતી હોય છે. ઘણા નિષ્ણાતોનું પણ એવું માનવું છે કે બાળકોને મોબાઈલની લત એમના માતા પિતામાંથી જ લાગે છે. આજના સમયમાં દરેક માતા પિતા ઘરે જઈને મોબાઈલમાં એટલા વ્યસ્ત રહેતા હોય છે કે જેના કારણે એમને જોઈને બાળકને પણ મોબાઈલ જોઈતું હોય છે. એનાથી પણ વધારે વાત કરીએ તો માતા પિતા પોતે વ્યસ્ત રહે ને એટલા માટે એ પોતે જ બાળકોને મોબાઈલ આપી દેતા હોય છે, પણ એમને એ નથી ખબર કે એ સમય માટે એમનું કામ તો નીકળી જશે કે જ્યારે બાળક એ સોશિયલ મીડિયા કાં તો ફોનમાં વ્યસ્ત હશે, પણ એના પછી કદાચ એ તમારું પણ નહીં સાંભળે એટલો વ્યસ્ત એ સોશિયલ મીડિયામાં થઈ જાય છે. અને એટલા જ માટે હવે સરકાર આ વાતને લઈને ગંભીર થઈ રહી છે. ઘણા નિયમો પણ એમાં આવશે કે જેમાં શિક્ષકોને ક્લાસરૂમમાં મોબાઈલના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. પ્રાથમિક શાળાના બાળકો મોબાઈલ લઈને શાળામાં આવશે તો કડક પગલાં ભરવા સુધીનો નિર્ણય પણ લેવામાં આવશે. એની સાથે સાથે કદાચ જે અત્યારે આપણને જોવા મળે છે કે હોમવર્ક હોય તો પણ એ વોટ્સએપ પર આપવામાં આવે છે. ઘણું આપણે એ જોઈએ છે કે અત્યારનું જે શિક્ષણ છે ને એ મોબાઈલ પર ડિપેન્ડન્ટ જોવા મળી રહ્યું છે. એને લઈને પણ અમુક ફેરફારો થઈ શકે છે. તમામ મુદ્દાઓ પર વાત કરીશું. એની સાથે સોશિયલ મીડિયાની કેવી અસર બાળકોમાં જોવા મળી રહી છે, કઈ રીતે બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખી શકાય છે, તેને લઈને ચર્ચા કરવા માટે મારી સાથે અહીંયા જોડાયા છે ડોક્ટર રિચાર્ડ મેકવાન, જેઓ કાઉન્સેલિંગ સાયકોલોજીસ્ટ છે. ડોક્ટર પિંકલ ભટ્ટ કાઉન્સિલર આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special.
Thank you.
તો પિંકલજી, સૌથી પહેલા લાંબા સમય સુધી ફોન જોવાથી બાળકોમાં કેવા પ્રકારના પરિવર્તન જોવા મળે છે, કેવી અસરો જોવા મળે છે, એની સાથે સાથે સરકાર જે રીતે હવે ગાઈડલાઈન લાવવાનો વિચાર કરી રહી છે તે ખરેખર કેટલી જરૂરી છે આજના સમય?
ટેકનોલોજીનો હંમેશા ઉપયોગ જરૂરી જ છે અને અત્યારનો જે સમય છે, એંસી ટકા દુનિયા સોશિયલ મીડિયાની અંદર અને ફોનની અંદર સમાઈ ગઈ છે. એટલે ટેકનોલોજીનો દુરુપયોગની બદલીમાં ઉપયોગ સમજવો જોઈએ અને સરકાર જે વિચારી રહી છે ને એ વિચારમાં કેવી રીતે એનો ઉપયોગ સારી રીતે કરી શકાય ને એના ઉપર પગલાં લેવા જોઈએ.
સારી રીતમાં એટલે કે એવી રીતે કે ભાઈ જે નાના બાળકો અપશબ્દ જુએ છે, અમુક એવી ગેમો રમે છે, અમુક એવું વર્તન એ લોકો એની અંદર જુએ છે કે જેનાથી બાળકનું જે બ્રેઇન ડેવલપ થાય છે ઝીરો ટુ એટ યર્સ પછીથી, જે આગળ જતા એમના બ્રેઇનની અંદરના જે કેમિકલ છે, એમના બ્રેઇનની અંદરના જે હોર્મોન્સ છે, એ જે ડેવલપ થાય છે એ પોઝિટિવ કરતાં વધારે નેગેટિવ તરફના થાય છે. બીજું, દરેક બાળકનું બ્રેઇન એ એક હાઈપર એક્ટિવ હોય છે, ત્યારે બાળકને સૌથી વધારે એનર્જી એની યુઝ કરવાની હોય છે અને ત્યારે જ્યારે ટેકનોલોજીની સાથે કનેક્ટેડ હોય છે, મોબાઈલ ડેટા યુઝ કરે છે, સોશિયલ મીડિયા યુઝ કરે છે, એ એક જગ્યાએ બેસીને કરે છે, ત્યારે એના બ્રેઇનના જે એનર્જી લેવલ છે, એના જે કેમિકલ્સ ઝરે છે, એના જે હોર્મોન્સ ડેવલપ થવાના છે, એ બધા ઉપર સીધી અને આડકતરી અસર પડે છે. એટલે આપણે અત્યારે જોઈએ છે કે દસથી ચૌદ વર્ષના બાળકોમાં ડિપ્રેશનનું, મૂડ સ્વિંગનું, એકદમ સુસાઇડ તરફ જતું રહેવાનું, એડિક્શન તરફ વળી જવાનું, આ બધા પ્રમાણ બી વધી રહ્યા છે. તો સરકારે સોશિયલ મીડિયાનો ઓછો ઉપયોગ કરવા કરતાં પણ વધારે કેવી રીતે આ બધી વસ્તુને સારી રીતે, કારણ કે સોશિયલ મીડિયા એ આજના જમાનાની એક નીડ થઈ ગઈ છે. જેમ પહેલા કહેવાતું હતું કે રોટી, કપડાં અને મકાન, એવી રીતે અત્યારે રોટી, કપડાં અને મકાનમાં રોટી ઓછી હશે તો ચાલશે, બે બેડરૂમની બદલીમાં એક બેડરૂમ હશે તો ચાલશે, સોશિયલ મીડિયા નહીં હોય તો નહીં ચાલે. એ એક જરૂરિયાત બની ગઈ છે કે ડેટા તો જોઈશે જ, મોબાઈલ ખાલી હશે તો નહીં ચાલે. મોબાઈલમાં એક વખત ફોન નહીં થાય તો ચાલશે, પણ મોબાઈલમાં ડેટા જોઈશે. આ એક જરૂરિયાત બની ગઈ છે અને જ્યારે જરૂરિયાત બની જાય તો એ જરૂરિયાતનો કેવી રીતે સારી રીતે ઉપયોગ કરી શકાય એના ઉપર પગલાં લેવા જોઈએ અને વિચારવું જોઈએ. તો અમુક ગેમો ઉપર, અમુક જાતના જે રીતના કહેવાય કે નેટફ્લિક્સ ઉપરની બધી સિરીઝો બને છે, અપશબ્દો ઉપર બોલાય છે, કંઈ પણ સોશિયલ મીડિયા ઉપર લોક વગર ખુલી શકે છે, એ બધાના ઉપર વિચાર કરવો જોઈએ.
જી, એવું છે ને, ઘણા ડોક્ટર પિંકલ, આમાં છે ને ઘણી એવી એપ્લિકેશન્સ છે, ઘણું એવું રિસર્ચ પણ થયું છે કે બાળકો માટે મિની ગૂગલ, કિડ ગૂગલ, પછી તમે એવી ઘણી બધી સાઇટ છે તો બ્લોક કરી શકો, ઘણું બધું છે.
અને છતાં બી
પણ છે ને પેરેન્ટ્સ ઇનિશિયેટિવ નથી લેતા, કાં તો એ ખરેખર એટલું બધું સાર્થક નથી નીવડતું. ઘણા પ્રયાસો મેં જોયા છે કે ક્યારેક એવું આવે છે કે હવે તમે બાળકને પેલું કિડ ગૂગલ ખોલીને આપશો ને એટલે કશું જ બીજું એવું ઓપન નહીં કરી શકે. પછી એવું પણ હોય કે તમે એવી બધી ઘણી બધી એપ્લિકેશન્સ જે હોય ને કે તમે સાઇટ્સ પણ બ્લોક કરી શકો, પણ કાં તો ઇનિશિયેટિવ લેવામાં નથી આવતું, કાં તો એને એટલું ગંભીરતાથી લેવામાં નથી આવતું.
ગંભીરતા કે ઇનિશિયેટિવ કરતા બી વધારે પિનલ, સુંદર વાત એ છે કે ફોન સ્માર્ટ છે એટલા મા બાપ સ્માર્ટ નથી.
હમ.
સૌથી વધુ સુંદર વાત એ છે કે મા બાપ એટલા સ્માર્ટ નથી, કઈ રીતે ટેકનોલોજીને વાપરવી, કઈ રીતે બાળક માટે ઉપયોગમાં થાય એ રીતે કરવું, કઈ સાઈટને લોક કરવી, કઈ સાઈટ એમના માટે આપવી, કઈ રીતે ગૂગલને યુઝ કરવું, એ મા બાપ પાસે જ નોલેજ નથી.
એક્ઝેક્ટલી
મા બાપને બી ખાલી એક સ્ક્રોલિંગ જ આવડે છે, એનાથી આગળ બહુ સમજ નથી પડતી ને જ્યાં નથી સમજ પડતી ને ત્યાં એ જ મા બાપ જઈને બાળકને આપે છે કે લે તો જરા મારું આ જરા ઇન્સ્ટા મને સરખું કરીને આપતો, જરા જો તો મને આ કઈ રીતે આ નવી એપ નાખવાની છે. એટલે બાળક બી સમજે છે કે મારા મા બાપ કરતા વધારે તો હું સ્માર્ટ છું અને મા બાપ કરતા વધારે ફોન બી સ્માર્ટ છે.
એક્ઝેક્ટ
એટલે આ એક બી સરકારે વિચારવા જેવો પ્રશ્ન છે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. ડોક્ટર રિચાર્ડ, આપનું શું માનવું છે કે આજના બાળકોને ફોન એટલી હદે સારી રીતે વાપરતા આવડે છે, એટલે એમની માટે સારી રીતે, કે પેરેન્ટ્સને ગમે તે રીતે ઉલ્લુ બનાવી શકે છે? પેરેન્ટ્સ ખરેખર જે પિંકલજી કહ્યું કે એટલા સ્માર્ટ જ નથી કે એમને ખબર પડે. ઘણા બધા પેરેન્ટ્સ ઘણા પેરેન્ટ્સ સ્માર્ટ હશે કે જે લોકો ખરેખર જેમને એક ટાઈમ ટેબલ પણ બનાવ્યું હશે, એની સાથે જોતા પણ હશે હિસ્ટ્રીમાં જઈને કે એમના બાળકે શું જોયું. પણ જે લોકો નથી સ્માર્ટ, એમના બાળકોને એ લોકો દૂર નથી રાખી શકતા અને એની કેવી વિપરીત અસરો જોવા મળે છે?
યા, મને એવું લાગે છે કે <clears throat> આજના દિવસની અંદર પહેલાના સમયમાં એવું કહેવાતું કે વેલ્યુએબલ એસેટ શું તમારું સૌથી મૂલ્યવાન તમારી પાસે વારસો કયો, અથવા તો કઈ એવી વાત છે કે જે એસેટ કહેવાય, એ it's a valuable asset. અને મોટાભાગના લોકો ટાઈમ કહેતા હતા કે time is the valuable asset.
હમ જી હમ
પણ આજના સમયની અંદર તમારો focus is the valuable asset. Time તો છે, પણ આખી દુનિયાના લોકો અને ખાસ કરીને ડિજિટલ મીડિયા આવ્યા પછી, અને હું વારંવાર કહું છું કે ઓડિયો વિઝ્યુઅલ મીડિયા એ પુશ ફેક્ટર છે, ડિજિટલ મીડિયા એ પુલ ફેક્ટર છે. તમે વોટ્સએપ ખોલો અને પંદર મિનિટ ક્યાં જતી રહે ખબર નથી પડતી. તમે એક યુટ્યુબ ખોલો અને શોર્ટ્સની અંદર પંદર વીસ મિનિટ ક્યાં જતી રહે ખબર ના પડે. એ પુલ કરે છે. અને એટલા માટે હું વેલ્યુએબલ એસેટ આજના દિવસની અંદર કહું તો એ છે તમારો ફોકસ. અને દરેક વ્યક્તિને તમારો ફોકસ જોઈએ છે. તમે જુઓ આજે યુટ્યુબ પર દરેક વ્યક્તિ પોતાને કશું જણાવવું છે લોકોને, એટલા માટે તમારો ફોકસ એ લોકો ઈચ્છે છે કે તમે પણ જુઓ, તમે વ્યુઅરની અંદર આવી જાઓ, તમે લાઈક કરો, એના માટે ગમે તે કરતા હોય છે. આ કહેવાનો મતલબ જ્યારે હું કહું છું ત્યારે આ આ આ દુનિયાની એક નવી ચેલેન્જ અને બહુ ખતરનાક ચેલેન્જ છે, જેને જો તમે સ્માર્ટલી હેન્ડલ ના કરો તો ભલભલા આની અંદર પડી જવાની શક્યતા છે. અને જ્યારે કુમળા માણસની વાત કરીએ, બાળકોની વાત કરીએ, કે જ્યારે એ લોકોનું મન ડેવલપમેન્ટ હોય કે જ્યાં એ લોકો ઇમ્પલ્સ વાતોને કંટ્રોલ કરવાની એબિલિટી જે છે એ હોતી નથી હોતો તો ઓછી હોય છે, ડેવલપડ ઓછી થઈ હોય છે.
હમ હમ હમ
અને એવા સમયે જ્યારે તમારે મા બાપ તરીકે એમને ભણવા માટે મોબાઈલ કે લેપટોપ આપવું પડે કે બેટા તારો ક્લાસ, તારું ટ્યુશન, તારું ઓનલાઈન, તારું, અને એની અંદર ક્યાંથી ક્યાં જઈ શકે એનો કંટ્રોલ તમારી પર ના હોય, તો આ એક એવું પ્લેટફોર્મ છે જ્યાં સારી વાત કરવા કરવા કરતા ઘણી બધી એવી મુશ્કેલીઓ ઊભી કરી દીધી છે ટીનેજર્સ માટે અને મા બાપો માટે પણ. અને આ સમજી શકાય એવી વાત છે ને એટલા માટે વેલ્યુએબલ ફોકસ તમારો, તમારી એસેટ એ વેલ્યુએબલ ફોકસ છે ને એને ટીનેજર્સને સમજાવવું જોઈએ સંવાદ દ્વારા, તો જ મને લાગે સારો ઉપયોગ એનો કરી શકાશે.
હમ હમ જી બિલકુલ પિંકલજી, અને એની સાથે સાથે માતા પિતાને મોબાઈલમાં વ્યસ્ત આપણે જ્યારે જોતા હોઈએ છીએ ઘણા માતા પિતાને, જે એની કેટલી અસર બાળકો પર જોવા મળી રહી છે? જેમ કે હવે ગાઈડલાઈનની વાત ચાલી રહી છે, એ ગાઈડલાઈનમાં આ વાત, એની સાથે સાથે આ નિયમ એ ઉમેરવો કેટલો જરૂરી રહેશે કે માતા પિતા પોતે પહેલા તો પોતાના સમયમાં સૌથી વધુ સમય જે મોબાઈલમાં આપતા હોય છે એના ઉપર ધ્યાન આપે? લાગે છે કે આ વધુ હવે જે ગાઈડલાઈન આવવાની છે એમાં આ વાત ચોક્કસપણે જોવા મળશે?
ગાઈડલાઈન આવવાની છે એમાં વાત ચોક્કસપણે જોવા મળશે. એ જોવા મળશે એની શ્યોરિટી કેટલી? કારણ કે દરેકના ઘરની અંદર તો કેમેરા લાગવાના જ નથી કે ઘરની અંદર આવીને મા બાપ પોતાનો ફોન ફ્લાઇટ મોડ ઉપર મૂકે છે કે નેટ બંધ કરે છે કે કામની જગ્યા ઉપર કે ઘરમાં, કારણ કે અત્યારે તો આપણે જોઈએ છે કે ચાર રસ્તા ઉપર સિગ્નલ ઉપર બી લોકો સ્ક્રોલ કર્યા કરે છે.
હમ
તો ગાઈડલાઈન જે આવશે, પણ એ ગાઈડલાઈન ક્યાં સુધી ને કેવી રીતે સરકાર ક્યાં ક્યાં સુધી જશે? દરેક જવાબદારી માત્ર સરકારની નથી હોતી. બાળક આપણું છે, ફેમિલી આપણું છે, જવાબદારી આપણી પોતાની હોય છે અને એના એ બોજ આપણે સરકારશ્રીના ઉપર નાખી જ ના શકીએ. જ્યારે આપણે આ બોજ સરકારશ્રી ઉપર નાખવાનો પ્રયત્ન કરીએ છીએ, મતલબ કે આપણે આપણી જવાબદારીમાંથી છટકવું છે. જ્યારે આપણે આ ઘરની અંદર પગ મૂકીએ છીએ ત્યારે આપણે નક્કી કરવું પડે કે મારી સૌથી પહેલી પ્રાયોરિટી મારું ફેમિલી છે, કારણ કે હંમેશા લાઈફમાં બેલેન્સ બહુ જરૂરી છે. બેલેન્સ વગરની લાઈફમાં સ્ક્રોલ કરીશું કે સોશિયલ મીડિયા વાપરીશું, પણ જે રિયલ હેપીનેસ છે, પીસ છે, એ નહીં મળે. ફેમિલી બોન્ડ છે, કનેક્શન છે, એ નહીં મળે. તો એ દરેક પેરેન્ટ્સે પોતાની જાતે એક પોતાની બાઉન્ડ્રી નક્કી કરવી પડશે. અને એ બાઉન્ડ્રી એટલે આ બાઉન્ડ્રી માટે બી બહુ એક સુંદર કહીશ કે જેમ આપણે કહીએ કે આપણા દેશની એક સરહદ છે, આ સરહદની પેલે પાર આપણે ના જઈ શકીએ, મતલબ બોર્ડર થઈ, બાઉન્ડ્રી થઈ, તો એ બાઉન્ડ્રીની આપણે આ બાજુ છે, મતલબ સેફ છે.
હમ હમ
તો હંમેશા બાઉન્ડ્રી તમને સેફ ફીલ કરાવે છે.
આ બહુ સમજવા જેવી વાત છે કે બાઉન્ડ્રી તોડવાની નથી હોતી. એનું કારણ એ હોય છે કે બાઉન્ડ્રીની અંદર આપણે સેફ છે, તો આપણે આપણા પોતાના ઘરની બાઉન્ડ્રીને આપણે આપણી પોતાની જાતે નક્કી કરવી પડશે કે આટલા કલાક વાપરીશું એવી રીતે નહીં ભાઈ, કારણ વગર ઘરની અંદર ફોનનો ડેટા ઓફ હોવો જોઈએ. પ્રાયોરિટી આપણે નક્કી કરવી પડશે કે બાળકોની સાથે ખિલખિલાટ હસવું છે, રડવું છે કે બેસવું છે. કારણ કે પહેલાના સમયમાં જે હતું કે ભાઈ કુદરતની મૂકેલી જે રચના છે ફાઇટ એન્ડ ફ્લાઇટ, તો પહેલા એવું હતું કે ભાઈ જંગલમાં છે અને સિંહ આવ્યો તો ફાઇટ કરો, અથવા તો ત્યાં ફાઇટ નથી કરી શકતા અને રીંછ આવ્યો છે તો ફ્લાઇટ કરી દો. ત્યારે એટલા જ સમય પૂરતો અહીંયા સ્ટ્રેસ રહેતો હતો. અત્યારે ચોવીસ કલાક અહીંયા છે સ્ટ્રેસ, એટલે fight and flight, fight and flight, fight and flight ચાલુ જ છે. હવે જ્યારે ફાઇટ એન્ડ ફ્લાઇટમાંથી નીકળીએ છીએ ત્યારે આ બે સ્ટેજ પછીથી આવીએ છીએ આપણે ફ્રોઝન, એટલે કે બ્લેન્ક.
જી બિલકુલ.
હવે જ્યારે આપણે બ્લેન્ક થઈ જઈએ છીએ તો એની પણ સીધી કે આડકતરી અસર તો આપણા બાળકો ઉપર પડવાની જ છે. અને જ્યારે એ ફ્રોઝનના સ્ટેજમાંથી બી ચોથા સ્ટેજમાં આવીએ છીએ એટલે કે ફિયર આવે છે. હવે ચાર એફ, ફાઇટ, ફ્લાઇટ, ફ્રોઝન અને ફિયર, તો આ ચારેયની અસર આપણા બાળકો ઉપર પડે છે, કારણ કે આપણી બોડી લેંગ્વેજ દ્વારા બી આપણે આપણા બાળકોને બહુ બધું કહીએ છીએ. એટલે દરેક સરકારશ્રી કરે તો જ થઈ શકે એવું જરૂરી નથી, દરેક વ્યક્તિએ પોતે વિચારવું પડે કે ભાઈ મારું ફેમિલી છે, આ ફેમિલીની પૂરેપૂરી જવાબદારી માત્ર મારા ઘરના એટલા જ વ્યક્તિની જો હું ઉપાડી લઉં અને પોતાને એક બાઉન્ડ્રીમાં, હેલ્ધી બાઉન્ડ્રીની અંદર બેલેન્સ કરી દઉં તો મારી લાઈફ એકદમ સિક્યોર છે, એકદમ.
જી જી, બહુ સાચી વાત આપે કરી છે પિંકલબેન. પણ રિચાર્ડજી, લાગે છે કે અમુક તો એવી બાબતો છે કે જેમાં ક્યાંક માતા પિતા જો ઈચ્છે ને તો પણ ન કરી શકે. જેમ કે અત્યાર સુધી આપણે જોઈએ સ્કૂલમાં જ ફોનનો ઉપયોગ એટલો વધી ગયો છે. મેં અગાઉ સ્ટાર્ટિંગમાં જ કહ્યું કે હોમવર્ક પણ તમને મોબાઈલમાં મળે. એ સિવાય બાળકો પોતે મોબાઈલનો ઉપયોગ કરીને હોમવર્ક કમ્પ્લીટ કરી શકે એવા ટાસ્ક એમના હોય છે. તો આ બધું ક્યાંક ને ક્યાંક હવેના આજના એજ્યુકેશનમાં મોબાઈલ એવી રીતે એડ થઈ ગયું છે કે જેના કારણે જે પેરેન્ટ્સ છે ને ઈચ્છીને પણ બાળકોથી દૂર નથી રાખી શકતા. રિચાર્ડજી.
યા, અને બહુ સાચી વાત છે. જે મા બાપો સાંભળી રહ્યા છે એ લોકો આપણને ધ્યાનથી સાંભળે છે જેથી કંઈક ઉકેલ મળે. પણ હું એમની પરિસ્થિતિ સમજી શકું છું કે આ મુશ્કેલ એરા છે.
હમ
આ જે જે ડિજિટલ વર્લ્ડની જે જે જેન ઝી આવેલું છે ને, એ લોકો માટે ખરેખર ચેલેન્જિંગ વાત છે.
બિલકુલ.
એનો ઉપયોગ જેમ સરકાર ગાઈડલાઇન્સ બનાવી દેશે, પણ એ ગાઈડલાઇન્સ ફોલો કરવા માટે તો સ્વતંત્ર ઈચ્છા તમારી છે, રાઈટ? દાખલા તરીકે હું એને કોર બિલીફ પર વાત કરું છું. તમે તમારી મૂળભૂત માન્યતાનો આધાર બહુ જ રહેલો છે આ બાઉન્ડ્રીઝ ક્રિએટ કરવામાં. જો તમે કેટલા લોકો પેરેન્ટ્સ ઈચ્છતા હોય છે કે ભાઈ હેલ્ધી રહેવું સારું છે, આ માન્યતા છે, પણ એ કોર બિલીફ ક્યારે બનશે કે જ્યારે એ રોજ એક્સરસાઇઝ કરવા જતા હશે. શું આજે એ લોકો એક્સરસાઇઝ કર્યું?
એમના, તો એ કોર બિલીફમાં બને. એટલે માનવું અને ખરેખર એને ઇમ્પ્લિમેન્ટ કરવું એની અંદર બહુ મોટો તફાવત રહેલો છે. જ્યારે બાળકોની વાત આવે છે કે જ્યાં એ લોકો પોતે જ સમજી નહીં શકતા, એમને જે ઇમ્પલ્સ કંટ્રોલિંગ પાવર છે ને એ હજુ ડેવલપ નથી થયું, એવા સમયે મને એવું લાગે છે, જેમ બેન કહેતા હતા કે પેરેન્ટ્સ તરફથી સુપરવિઝન બહુ બહુ ટાઈટ નહીં પણ લાઇટ સુપરવિઝનની અને એમને ગોલ્સ બતાવવાની જરૂર છે.
હમ
આ સમય બરબાદ કરવાથી શું અસરો થશે અને વધારે સમય ગાળવાથી, અને જ્યારે ઇનસાઇડ આઉટ અંદરથી જ વ્યક્તિને ખબર પડશે કે ના, આ મારો સમય લઈ લે છે, અને અલ્ટિમેટલી જો બહુ યુઝ કરવાથી ટાઈમ વેસ્ટ, કરિયરનો પ્રોબ્લેમ અને ડિપ્રેશનની અંદર જવાય છે. આ બધી જ વાતો મા બાપો, ટીચર્સ, કાઉન્સેલર્સ સંવાદમાં આ વ્યક્તિ, મને એવું લાગે છે કે આપણે એમને રોકી શકીશું.
હમ હમ
અઘરું છે પણ ઇમ્પોસિબલ નથી.
જી બિલકુલ બિલકુલ. અને અઘરું છે પણ માતા પિતાએ પોતાના પરિવાર માટે, પોતાના બાળકો માટે પણ કરવાની જરૂરિયાત છે. પિંકલજી, હવે આપણે ડિસ્કશન પણ ઘણીવાર કરતા હોઈએ છીએ, પણ છતાં પણ સજાગતા માટે આ ફરી એક વખત પેરેન્ટ્સને પણ સમજાવવું જરૂરી છે કે જ્યારે સ્ક્રીન ટાઈમ વધે, બાળકો વધુમાં વધુ ફોનનો ઉપયોગ કરે, તમારાથી કેટલા દૂર થઈ જતા હોય છે અને કેવા પ્રકારની માનસિક બીમારીઓ પણ એમને ઘેરી શકે છે. પિંકલજી.
સૌથી વધારે તો મા બાપે એ વિચારવાની બી જરૂર છે કે આજના અત્યારના પ્રેઝન્ટનો જે સમય આવી ગયો છે ને, જે સમય અત્યારે ગયો છે એમાં ભૂતકાળ અને ભવિષ્ય કરતા વધારે વર્તમાનમાં જીવવું બહુ જરૂરી થઈ ગયું છે. જો આપણે વર્તમાનમાં જીવીશું તો સૌથી વધારે આવતીકાલની ચિંતા ઓછી થશે, તો બાળક સાથે વધુ સારી રીતે, કારણ કે અત્યારે ભાગદોડ ભરી જિંદગી થઈ ગઈ છે, બધા મોંઘવારી એટલી બધી છે કે બંને પેરેન્ટ્સે કામ કરવું પડે, અને એનાથી પણ વધારે આજે બાળક માટે આટલો બધો સળગતો સવાલ જે આવ્યો છે સોશિયલ મીડિયાનો, એનું કારણ એ છે કે આ હું એમના પણ જે પેરેન્ટ્સ બન્યા છે એમના પણ મા બાપને કહેવા માંગુ છું કે આપણે આપણી દીકરીને પગભર બનાવી છે, ફાઇનાન્શિયલ ફ્રીડમ શીખવાડ્યું, પણ શું આપણે આપણા દીકરાને ફાઇનાન્શિયલ ફ્રીડમની સાથે કે જે દીકરી આવશે ફાઇનાન્શિયલ ફ્રીડમ લાવશે તો એની સાથે કેવી રીતે ઘરમાં મદદરૂપ થવાય એ શીખવાડ્યું છે? તો જે અત્યારે બાળકો સફર થઈ રહ્યા છે તો એમના પેરેન્ટ્સ બંને જિંદગી એવી રીતે જીવે છે કે એ લોકો જ એટલા બધા તણાવમાં હોય છે, એટલે એ એમનો તણાવ દૂર કરવા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. આજકાલ પેરેન્ટ્સમાં બંને જણાને એવું થઈ ગયું છે કે મી ટાઈમ મને જોઈએ.
હમ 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 હમ
તો જ્યારે મી ટાઈમ નથી મળતો, મી ટાઈમ મતલબ કે હસબન્ડને જે જોઈએ છે વાઈફ પાસેથી નથી મળતું, વાઈફને જે જોઈએ છે હસબન્ડ પાસેથી નથી મળતું, અને હસબન્ડ વાઈફ બંનેને નથી મળતું, માટે એ બાળકને નથી મળતું. આ બહુ સમજવાની જરૂર છે કે મી ટાઈમ મી ટાઈમમાં મી ટાઈમમાં પોતાની જ લાઈફની આપણે બેન્ડ બજાઈ રહ્યા છીએ.
હમ
મી ટાઈમ કયો મી ટાઈમ?
હમ
જે મી ટાઈમની અંદર આપણું બાળક ખુશ નથી, આપણે ખુશ નથી.
કોઈક વખત બેસીને સોશિયલ મીડિયા જ્યારે સ્ક્રોલ કરતા હોય,
મને લાગે છે ડોક્ટર પિંકલ, અસ ટાઈમ હોવો જોઈએ, એટલે એમનો ટાઈમ, પરિવારનો ટાઈમ, ફેમિલી ટાઈમ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મી ટાઈમ કરતા જ્યારે અસ ટાઈમ, ફેમિલી ટાઈમને ઇમ્પોર્ટન્સ આપશો ને તો ઘણું બધું થઈ જશે.
એ આપણે આની પહેલા વાત થઈ ને કે બાઉન્ડ્રી નક્કી કરવી બહુ જરૂરી છે કે મારે મારા ફેમિલી માટે કઈ છે બાઉન્ડ્રી આપણે નક્કી કરવી પડશે. હંમેશા બાઉન્ડ્રીની અંદર આપણે સેફ જ હોઈએ છીએ, પણ દરેકની બાઉન્ડ્રી એક અલગ હોય છે, એ બાઉન્ડ્રીને નક્કી કરવી પડશે. ઘણા બધાના બિઝનેસ એવા હોય છે કે જેમણે ચોવીસ કલાક ફોન વાપરવો પડે, સોશિયલ મીડિયા ઓન રાખવું પડે. એ સમયની અંદર પણ ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો પોતાના પેરેન્ટ્સને સમય આપી જ શકે.
જી બિલકુલ. હવે રિચાર્ડજી, અહીંયા વાત આપણે જ્યારે બીમારીઓની કરીએ ત્યારે શું કહેશો, આપનું શું માનવું છે કે જ્યારે મોબાઈલ વધુ પડતો ઉપયોગ કરવા લાગે છે બાળકો ત્યારે એ લોકોને કેવા પ્રકારની બીમારીઓ આપણને જોવા મળતી હોય છે? ખાસ કરીને આપણે જોઈએ છે કે ફેમિલીથી એ લોકોનો ડિસ્ટન્સ વધી જાય છે અને ઘણી વખત આંખોની બીમારીઓ તો થાય છે, પણ એ જે બાળકો છે ને એમની મગજની જે શક્તિ હોય ને એ પણ ઓછી આપણે જોઈશું, વિચારવાની શક્તિ ઓછી થઈ જાય છે અને એની સાથે સાથે રીડ કરીને લર્ન કરવાની શક્તિ આપણે એ પણ જોઈએ છે ક્યાંક એમાં પણ ફરક જોવા મળે છે અને એક સ્માર્ટનેસ હોય છે ને એવા બાળકોમાં ઓછી જોવા મળતી હોય છે. રિચાર્ડજી.
યા, મને લાગે છે રીલ ટાઈમ અને રિયલ લાઈફ એ બે બહુ અલગ વસ્તુ છે.
હમ
તમે જે સ્ક્રીનની અંદર જુઓ છો ને એ બધું જ એનિમેટેડ હોય છે. એનો મતલબ કે એ બધું તમને ગમે અને તમને તમારા એટેન્શનને સીક કરવા, તમારા ફોકસને લઈ લેવા માટે બનાવેલો છે, અને એટલા માટે પરફેક્ટ અથવા તો એવી વાતો જે તમને ખેંચી નાખે એવી બનાવવાનો પ્રયત્ન કરેલો છે. પણ રિયલ વર્લ્ડ એવું નથી. તમે જુઓ કે ગેમ્સની અંદર રમતા બાળકો એટલા બધા લોકોને મારી મારીને, રાઈટ, કિલ કરી કરીને આગળ જતા હોય છે. અને જ્યારે તમે એવા બાળકોને કાર આપી દો ટીનેજર્સ, ત્યારે એક બે જણને પાડી દે ને એ લોકોને કશું થતું નથી, અથવા તો એ લોકો ગમે ત્યાં ગમે તે બોલવાનું, ગમે તે કરવાનું થઈ જાય છે, કારણ કે એમને ખબર છે કે મેં એમનું મન કન્ડિશન થઈ ગયેલું હોય છે. અને એટલા માટે મને એવું લાગે છે સૌથી પહેલા જ જે અસર થાય છે એ એમની રુચિ પર થાય છે, રાઈટ? એમની વધારે પડતી રુચિ એમના માનસિક સેટિસ્ફેક્શનમાં, કારણ કે આપણું ડોપામિન એવું તત્વ છે જે આપણને રિવોર્ડ આપતો હોય, અને સતત તમે રિવોર્ડ મેળવવાનો એ કરશો ને તો રિયલ લાઈફની અંદર મુશ્કેલી થતી હોય છે. અને એટલા માટે ધીરે ધીરે તમે જોશો એ લોકોને ભૂખ ના લાગવી, ઊંઘ ના આવી, આંખોનો પ્રોબ્લેમ, બેક સ્ટ્રેટ ના રહે. તમે જોજો આજની ટીનેજ ધીરે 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 આમ થોડી બેન્ડ થતી હોય, અને એનું કારણ જ એ છે કે સતત એ કરે છે. અને એટલા માટે જ્યારે એમની skills, communication is a skill, leadership is skill, problem solving is a skill, આ બધી સ્કિલ તમે ખાલી સ્ક્રીનની અંદર અને મોબાઈલની અંદર એકલા એકલા કરો ત્યારે પ્રોબ્લેમ થાય છે. મી ટાઈમ પણ જરૂરી છે અને વી ટાઈમ પણ જરૂરી છે. વી ટાઈમની અંદર જ્યારે
જી બિલકુલ. અને ડોક્ટર રિચાર્ડ, સમય ઓછો છે, પણ એક અસલી કન્ટેન્ટની પણ બાળકો પર કેવી અસર જોવા મળે છે એ પણ એક બહુ જ મહત્વપૂર્ણ પરિબળ છે.
એક five hundred five hundred crore નો માલિક છે, એ મને કહેતા હતા કે મારો ચાર પાંચ વર્ષનો છોકરો છે અને મને એવું કહે છે, મને મમ્મીને એવું કહે છે કે મમ્મી, મને લિપ કિસ કરવા દે, રાઈટ? હવે એ <laughs> નાના બાળકને કોણે કીધું? અને એ કહે છે કે યાર, શું કરવાનું આની અંદર? અને હું વિચારતો હતો કે કેમ એવું થયું, કારણ કે ઇન્ટરનેટની અંદર કોઈ કંટ્રોલ છે નહીં. એક નાની વિન્ડોની અંદર તમે જુઓ ને તો બધું જ સારું અને ખરાબ પડેલું છે. અને એટલા માટે તમે જોશો કે તમારી એવી અલ્ગોરિધમ સેટ કરી છે ને કે જે તમને રુચિ આવે એ ક્લિક કરો એટલે બીજી વખત એનાથી આગળની રુચિ તમારા સેટિસ્ફેક્શન વધારવા માટે સતત થઈ રહ્યો છે. એટલા માટે you know અશ્લીલતા અત્યારે પોર્નોગ્રાફી એ સૌથી મોટો બિઝનેસ થઈ ગયો છે એના કારણે.
જી બિલકુલ બિલકુલ જી બિલકુલ બિલકુલ. અને એટલા જ માટે આવું કોઈ પણ કન્ટેન્ટ જો બાળકો જોઈ રહ્યા છે તો એ ધ્યાન આપવાની બહુ જ જરૂરિયાત છે. બહુ જ સિમ્પલ સ્ટેપ્સ છે. જો માત્ર માતા પિતા એમને ધ્યાન પણ રહેશે ને કે ખાલી હિસ્ટ્રી પણ ચેક કરી લેશે ને કે એમના બાળકોએ શું જોયું ફોનમાં, કારણ કે નાના બાળકો એમને એટલી તો નથી જ ખબર પડતી કે તમે એ બધું જ રિમૂવ કરી શકે. એટલે એટલું પણ જોવે ને અને પછી પ્રેમથી સમજાવશે ને તો એમને કદાચ સમજ આવશે. પણ માતા પિતા પાસે સમય નથી અને ક્યાંક આ બાબતને એ લોકો ગંભીર રીતે નથી લઈ રહ્યા, અને એટલા જ માટે હવે સરકાર તરફથી જે ગાઈડલાઈન આવશે તેને ફોલો કરવી જરૂરી જ છે અને જરૂરી રહેશે, જેથી કરીને આપણે આપણા દેશનું જે આવનારું ભવિષ્ય છે, આજના જે બાળકો છે તેમનું ભવિષ્ય સાચવી શકીએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર પિંકલ, ડોક્ટર રિચાર્ડ, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો ખાસ કરીને બાળકો જે છે એ સોશિયલ મીડિયાથી દૂર રહીને રમતગમત પ્રત્યે વધુ ધ્યાન આપી શકે અને એની સાથે વાંચન અને રમતગમત સિવાયની અન્ય જે પ્રવૃત્તિઓ છે કે જેથી એમની જે માનસિક સ્થિતિ છે તે વધુમાં વધુ સુધરે અને ક્યાંક એવું કહી શકાય કે પોઝિટિવ જે શક્તિઓ હોય, પોઝિટિવ જે બાબતો હોય એ બાળકોમાં વધુમાં વધુ જોવા મળે તે પ્રકારની ગાઈડલાઈન વિશે સરકાર અહીંયા વિચારણા કરી રહી છે. શિક્ષકો અને વાલીઓ અને બાળકો માટે આ માર્ગદર્શિકા બહાર પાડનારું ગુજરાત પ્રથમ રાજ્ય હશે અને ગુજરાત માટે, ગુજરાતના આવનારા ભવિષ્ય માટે, બાળકો માટે આ માર્ગદર્શિકા, આ ગાઈડલાઈન ખૂબ જ મહત્વની સાબિત થશે. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.